મહેસાણા કોંગ્રેસ અને અનુસૂચિત જાતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે લોહિયાળ આવેદનપત્ર આપવામાં આવ્યું. ગૃહમંત્રી અમિતભાઈ શાહના વિરોધમાં કર્યા દેખાવ. થોડા દિવસ પહેલા સંસદ ખાતે ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા BABA SAHEB AMBEDKAR ઉપર નિવેદન આપવામાં આવ્યું હતું, જેનો દેશભરમાં કોંગ્રેસ અને અનુસૂચિત જાતિ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે મામલે આજે મહેસાણા કોંગ્રેસ અને અનુસૂચિત જાતિ દ્વારા શહેરના ફુવારા સર્કલ ખાતે ભેગા મળી રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે લોહિયાળ આવેદનપત્ર આપી અમિતભાઈ શાહના રાજીનામાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
શું કહેવા માગશો, આજે જે લોહિયાળ આવેદનપત્ર આપવું પડ્યું?
સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના એક સમયના તડીપાર રહી ચૂકેલા અમિત શાહે બાબા સાહેબનું રાજ્યસભામાં જે અપમાન કર્યું, એ અપમાનના વિરોધમાં આજે મહેસાણા તાલુકા દલિત સમાજે મહેસાણા કલેક્ટરશ્રીને લોહીના અંગૂઠન અંગૂઠા સાથેનું આવેદનપત્ર આપ્યું છે અને અમે કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિ અને રાજ્યસભાના અધ્યક્ષને આવેદનપત્ર મોકલી અને અમિત શાહનું રાજીનામું લેવાની માંગ સાથેની આજે માંગણી કરી છે.
કઈ સંસ્થા દ્વારા છે અને કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા?
આખા કાર્યક્રમમાં આપે જે રીતે જોયું, પાંચસો એક લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ, બંધારણ પ્રેમી સમાજ, મહેસાણા તાલુકાના અનુસૂચિત જાતિના નાગરિકો દ્વારા આખું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શું આગળની રણનીતિ રહેશે?
આગળ અમે જે માગણી કરી છે, જો આગળ કશું થશે નહીં તો આગળ અમે જલદ પ્રોગ્રામો આપીશું.